કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ દસમાં હેતુલક્ષી પ્રશ્નોના તૈયારીના ભાગ સ્વરૂપે પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ શીખવા જઈ રહ્યા છીએ, રાઈટ? હોપ, આશા રાખું છું કે તમે પ્રકરણ એક અને પ્રકરણ બે ના વિડીયો જોઈને હેતુલક્ષી પ્રશ્નોની તૈયારી કરી ચૂક્યા હશો. હવે જે પણ વિડીયોમાં બતાવવામાં આવે છે અને જે પણ સૂત્રો અને ફોર્મ્યુલા બના બતાવવામાં આવે છે, તમારે લર્ન કરવાના રહેશે, તૈયાર કરવાના રહેશે અને શક્ય હોય તો એની નોટ્સ પણ બનાવવાનું રાખો, જેથી તમને એ એક્ઝામમાં રિવિઝન માટે કામમાં આવે, રાઈટ? સો આજે આપણે પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ શીખવા જઈ રહ્યા છે, બરાબર? હવે એમાં પહેલા એક થોડીક નોટ્સ હું સમજાવીશ અને એના પછી આપણે હેતુલક્ષી પ્રશ્નોની તૈયારી કરીશું, રાઈટ? ઓકે, ફર્સ્ટ થિંગ છે, પહેલી વસ્તુ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનું પ્રામાણિક સ્વરૂપ. પ્રામાણિક સ્વરૂપ કયું આવશે? તો a x plus b y plus c equal to zero, જ્યાં એ બી સી અચળાંક હશે. સો વિદ્યાર્થી મિત્રો, આમાં એ, બી અને સી ની કોઈ પણ કિંમતો તમે મૂકતા જશો, જેમ કે એ બરાબર બે લઈ લો, બી ત્રણ લઈ લો, સી પાંચ લઈ લો, કોઈ પણ વેલ્યુઝ તમે એક પછી એક મૂકશો તો તમારી પાસે એક રેખાનું સમીકરણ મળી જાય. એ બી સી અચળાંક છે, કોઈ પણ વેલ્યુ તમે લઈ શકો છો, ઋણ સંખ્યા પણ લઈ શકો છો, ધન સંખ્યા પણ લઈ શકો છો અને એ એક રેખાનું સમીકરણ બનશે, રાઈટ? ઓકે, એક્સ અને વાય એ ચલો છે, એ બે ચલો છે, એટલા માટે જો અહીંયા આગળ ચલ તરીકે કેટલી વસ્તુની યુઝ કરી, કેટલા ચલ છે? એક્સ અને વાય બે ચલ છે, એટલે દ્વિચલ કે બે ચલ સુરેખ સમીકરણ યુગ્મ. સુરેખ કેમ? કેમ કે એને જો આલેખ દોરવામાં આવે તો એક આપણને સીધી રેખા મળશે, બરાબર? એક રેખા મળે એટલા માટે એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, સો કોઈ પણ બે રેખાઓના સમીકરણો આપણે પ્રામાણિક સ્વરૂપ શીખી ગયા કે a x plus b y plus c equal to zero. તો કોઈ પણ બે રેખાઓના સમીકરણો આપણે આવી રીતે દર્શાવી શકીએ, a one x plus b one y plus c one equal to zero, અને બીજું છે એ a two x plus b two y plus c two equal to zero. Okay, so કોઈ પણ બે રેખાઓના સમીકરણો તમને આપેલા હોય અને તે રેખાઓ સમાંતર છે, સંપાતી છે કે છેદતી રેખાઓ છે એવું તમને પ્રશ્ન પૂછવામાં આવે છે, એક માર્ક્સમાં ખાસ કરીને પૂછાય છે, રાઈટ? સો પહેલામાં પહેલું, સમાંતર, સંપાતી અને છેદતી રેખાઓ કોને કહેવાય? સમાંતર રેખાઓ એટલે કે બે રેખાઓ જો આવી રીતે એકબીજાને છેદે નહીં, બરાબર, અથવા તેમના બે વચ્ચેનું અંતર એક સમાન રહે. ઓકે, એકબીજાને છેદે નહીં અથવા તેમના બે વચ્ચેનું અંતર કેવું રહે? સમાન. એને આપણે સમાંતર રેખાઓ. છેદતી રેખાઓ એકબીજાને એક છેદ બિંદુમાં, બરાબર, કોઈ પણ એક છેદ બિંદુમાં છેદ, બરાબર, એને છેદતી રેખાઓ કહીશું, બરાબર. અને સંપાતી રેખાઓમાં કેવું હોય કે એક જ રેખા ઉપર બીજી રેખા આવેલી હોય. ઓકે, અહીંયા આગળ તમે જુઓ છે પિંક લાઈન આપણે ડ્રો કરી છે, પિંક રેખા ગુલાબી કલરની, અને એની પર ભૂરા કલરની રેખા આવી ગઈ છે, એને આપણે સંપાતી રેખાઓ, એક ઉપર જ બીજી સંપાત થાય, રાઈટ. સો એની શરતો છે, એ શરતો તમારે યાદ રાખી લેવાની અને એના એના પરથી તમે નક્કી કરી શકશો કે આપેલ રેખાઓ સમાંતર છે, છેદતી છે કે સંપાતી રેખાઓ છે, રાઈટ. સો જેમ કે પહેલું છે છેદતી રેખાઓ. ઓકે, તો છેદતી રેખાઓ માટે A one upon A two equal is not equal to B one upon B two. તમારે છે રેશિયો શોધવા પડશે, રેશિયો એટલે કે ગુણોત્તર. A one upon A two શોધો, B one upon B two શોધો અને C one upon C two. હમણાં ઉદાહરણ કેટલાક મેં લીધા છે એટલે તમને આઈડિયા આવી જશે. પહેલા A one upon A two શોધો, B one upon B two શોધો અને C one upon C two શોધો, બરાબર. સો એ વન ના છેદમાં એ ટુ બરાબર નથી બી વન ના છેદમાં બી ટુ. જો આ પહેલા બેના ગુણોત્તર સરખા ના આવે તો એ રેખાઓ છેદતી રેખાઓ. એમાં C one upon C two, C one ના છેદમાં સી ટુ શોધવાની જરૂર નથી. એ વન ના છેદમાં એ ટુ બરાબર નથી બી વન ના છેદમાં બી ટુ, તો એ રેખાઓ છેદતી રેખાઓ છે. અને આ રેખાઓનો અનન્ય, અનન્ય મતલબ માત્ર એક જ ઉકેલ મળે, અનન્ય એટલે માત્ર એક જ ઉકેલ. જો આ એક ઉકેલ મળશે, આ એક્સ વાય, બરાબર, આ જે ઉકેલ મળે છે એને એક્સ વાય નામ આપે તો એ અનન્ય ઉકેલ કહેવાય કે એ માત્ર એક જ ઉકેલ મળે છે. હવે જે રેખાઓના ઉકેલ મળતા હોય ને એને સુસંગત રેખાઓ પણ કહેવાય. જે રેખાઓનો જો ઉકેલ ન મળે તો અસુસંગત, અને જો ઉકેલ મળે તો એ સુસંગત રેખાઓ કહેવાય, રાઈટ. ઓકે, હવે બીજો આપણી પાસે છે સમાંતર રેખાઓ. સમાંતર રેખાઓમાં તમે જુઓ કે બે રેખાઓ અહીંયા આગળ દર્શાવી છે જે એકબીજાને સમાંતર છે અને એની માટેની શરત છે A one upon A two બરાબર B one upon B two બરાબર નથી C one upon C two. મતલબ પહેલા બેના ગુણોત્તર સરખા આવશે, A one upon A two અને B one upon B two સરખા આવશે અને છેલ્લો જે ગુણોત્તર છે એ અલગ આવશે. ઓકે, હવે સમાંતર રેખાઓમાં જો એકબીજાને છેદતી જ નથી એટલા માટે એનો ઉકેલ મળે નહીં, ઉકેલ એનો મળશે નહીં. ઓકે, અને ઉકેલ ન મળે તો એને અસુસંગત રેખાઓ કહેવાય, રાઈટ, એને અસુસંગત રેખાઓ કહેવાય. નેક્સ્ટ છે સંપાતી રેખાઓ. સંપાતી રેખાઓ કોને કહેવાય? તો ત્રણે ત્રણ, એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ, ત્રણે ત્રણ ગુણોત્તર કેવા આવશે? સરખા આવશે. સો આ જે શરત છે જો એનું પાલન થાય તો એને આપણે સંપાતી રેખાઓ કહીશું. અને એના કેટલા ઉકેલ ધરાવે છે? અનંત ઉકેલ. જુઓ તમે, એટલે પર્ટિક્યુલર એક ઉકેલ નથી. અહીંયા આગળ તમે જુઓ કે એકની ઉપર જ એક એક રેખા છે એટલે અનંત ઉકેલ મળે. ઓકે, તો સંપાતી રેખાના હંમેશા અનંત ઉકેલ મળે અને ઉકેલ તો મળે છે, રાઈટ? તો અનંત ઉકેલ છે એટલા માટે એને સુસંગત રેખાઓ કહેવાય. ઓકે, તો તમારે યાદ રાખવાનું છે અસુસંગત રેખાઓ કોને કહીશું? જે સમાંતર રેખાઓ છે એને અસુસંગત રેખાઓ કહે કહેવામાં આવે છે, રાઈટ? અને આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આમાંથી એક માર્ક્સમાં એમસીક્યુ કે ખાલી જગ્યા ગમે તે પૂછાય જ છે, બરાબર? તો ખાસ તમારે યાદ રાખવું પડશે. ઓકે, સો અહીંયા આગળ ઉદાહરણ તરીકે થોડાક લીધા છે. ઉદાહરણમાં પહેલું લીધું છે three x plus two y minus five equal to zero, અને બીજું ઉદાહરણ પહેલી રેખા આ છે અને બીજી રેખા છે four x plus five y plus seven equal to zero. Okay, so વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ તમારે પહેલા ડિસાઈડ કરી લેવાનું. તો આ પહેલું એ વન, આ શું થશે A two, sorry A one B one અને C one, A one B one C one, આ રીતે યાદ રાખી લેવાનું, A one B one C one, અને બીજું થશે એ ટુ બી ટુ ને સી ટુ, રાઈટ? ઓકે, હવે હવે તમે A one upon A two કરે તો એ વન થશે ત્રણના છેદ, એ વન છે ત્રણ અને એ ટુ છે ચાર, ત્રણના છેદમાં ચાર. B one upon B two કરીએ તો બેના છેદમાં પાંચ. ઓકે, હવે અહીંયા આગળ પહેલા બેમાં જ ખબર પડી જાય કે બંને સરખા છે નહીં, બંને ગુણોત્તર સરખા નથી, એટલે A one upon A two is not equal to B one upon B two. માટે કઈ રેખાઓ છે? હા, છેદતી રેખાઓ. આપેલ રેખાઓ કઈ રેખાઓ છે? છેદતી રેખાઓ, અથવા એને સુસંગત રેખાઓ પણ કહી શકાય છે, રાઈટ? ઓકે, એના પછી જોઈએ. સો ફરીવાર A one upon A two, B one upon B two અને C one upon C two. પહેલા અહીંયા આગળ લખી દેવાનું એ વન, બી વન અને C one, A two, B two અને સી ટુ. ખાલી તમારે અહીંયા આગળ એ ધ્યાન રાખવાનું રહેશે કે જે બી વન બી ટુ તમે જે પણ લખો એ સાઇન સાથે લખવાનું, એટલે કે બી વન માઇનસ ફાઈવ રહેશે, બી ટુ માઇનસ ટેન રહેશે. Okay, A one upon A two એટલે ટુ અપોન ફોર, બેના છેદમાં ચાર, બે દુ ચાર, એકના છેદમાં બે. B one upon B two કરશો તો માઇનસ પાંચના છેદમાં માઇનસ દસ લખવાનું, યાદ રાખવાનું, આ માઇનસની નિશાની રહી ના જાય. ઓકે, માઇનસ પાંચના છેદમાં માઇનસ દસ, પાંચ દુ દસ, અને અહીંયા આગળ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે વન અપોન ટુ. અને C one upon C two જોશો તો શું મળશે? માઇનસ સાતના છેદમાં ચાર. ઓકે, સો તમે અહીંયા આગળ જોઈ શકો છો A one upon A two, A વનના છેદમાં એ ટુ અને બી વનના છેદમાં બી ટુ સરખા આવી ગયા છે, પણ સી વનના છેદમાં સી ટુ અલગ આવે છે, અને અલગ આવે છે માટે એને આપણે કઈ રેખાઓ કહીશું? સમાંતર રેખાઓ, રાઈટ?
ઓકે, તો આ જે રેખાઓ છે એમાં શરત કઈ પડાય છે? આ પડાય છે A one upon A two is equal to B one upon B two is not equal to C one upon C two. કઈ રેખાઓ છે? સમાંતર રેખાઓ. અને બીજું કયું નામ કહી શકાય સમાંતર રેખાઓ? બીજું અસુસંગત રેખાઓ પણ છે તેમ કહી શકાય, રાઈટ? ઓકે, નેક્સ્ટ છે four x plus three y minus seven equal to zero, twenty x plus fifteen y minus thirty five equal to zero. Okay, so A one upon A two કરીએ, ફોર અપોન ટ્વેન્ટી, ચાર પંચા વીસ, એકના છેદમાં પાંચ. પછી આવશે ત્રણના છેદમાં પંદર, ત્રણ પંચા પંદર, એકના છેદમાં પાંચ. એના પછી માઇનસ સાતના છેદમાં માઇનસ પાંત્રીસ. ઓકે, માઇનસની સાઇન સાથે A one upon A two, B one upon B two, C one upon C two, minus minus plus થઈ જશે, સાત પંચા પાંત્રીસ, એટલે જવાબ આવે એકના છેદમાં પાંચ. ઓકે, સો અહીંયા આગળ તમે જોઈ શકો છો A one upon A two is equal to B one upon B two is equal to C one upon C two. ત્રણે ત્રણ ગુણોત્તર સરખા આવ્યા છે એટલા માટે તેને આપણે કઈ રેખાઓ કહીશું? સંપાતી રેખાઓ. તેને આપણે સંપાતી રેખાઓ કહીશું. અને સંપાતી રેખાઓ કઈ રેખાઓ છે? સુસંગત રેખાઓ પણ છે. ઓકે, સો તમે ઉદાહરણ પરથી સમજી ગયા હશો કે કઈ રીતે આપણે સોલ્યુશન કરવાનું છે. ઓકે, નાવ આપણે હવે આપણે કેટલાક ઓબ્જેક્ટિવ ટાઈપ ક્વેશ્ચન એટલે કે હેતુલક્ષી પ્રશ્નો શીખવા જઈ રહ્યા છે. એમાં પહેલો પ્રશ્ન છે, જો આપેલ સમીકરણ સુરેખ સમીકરણ યુગ્મ A one x plus B one y plus C one equal to zero અને A two x plus B two y plus C two equal to ઝીરોના આલેખ વડે સમાંતર રેખાઓ મળતી હોય, બરાબર? અહીંયા આગળ આપણને કીધેલું છે કે આપણને જે રેખાઓ મળે છે એ કેવી છે? સમાંતર રેખાઓ. તો નીચેના પૈકી શું રાઈટ છે, સાચું છે? ઓકે, હવે તમે જાતે પણ જવાબ આપી શકો છો કે પહેલા બે સરખા હોય સમાંતર રેખાઓ માટે A one upon A two is equal to B one upon B two but is not equal to C one upon C two, મતલબ એનો આન્સર આવશે બી, પહેલાનો જવાબ આવશે બી. ઓકે, બીજું છે નીચે સુરેખ સમીકરણ આપે છે five x minus three y plus nine equal to zero અને બીજા બીજું છે તો બે ઇક્વેશન લખી દઉં અહીંયા આગળ five x minus three y plus nine equal to zero અને ten x minus six y plus eighteen equal to zero. So અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમારે એટલું ધ્યાન રાખવાનું કે તમે પેલી રીતે તો કરી શકો છો, A one upon A two equal to B one upon B two equal to C one upon C two, અથવા A one upon A two B one upon B two સરખા હોય, C one upon C two સરખું ના પણ હોય, એવી રીતે તમે એ તો કરી શકો છો, બરાબર? એ મેથડ તો તમે શીખી છીએ. હવે બીજી એક ડાયરેક્ટ મેથડ છે, તમે જસ્ટ કોઈ નંબરથી આને મલ્ટીપ્લાય કરો, જેમ કે અહીં પાંચ દુ દસ થાય છે, બરાબર ને? તો હું બે વડે આ નંબર બે વડે આ સંખ્યાને ગુણી કાઢું, બરાબર? તો અગર હું આ રેખાને ગુણી કાઢું છું બે વડે, તો બે પંચા દસ, બે તરી છ અને બે નવા અઢાર, સેમ ટુ સેમ રેખા મળતી હોય ને તો સંપાતી. ઓકે, અગર પહેલા બે સરખા મળતા હોય તો સમાંતર રેખા. ઓકે, સો તમે એવી રીતે પણ પ્રયત્ન કરી શકો છો. અહીંયા તમે બે વડે ગુણશો તો બે પાંચ એક્સ ઓછા ત્રણ વાય વત્તા નવ બરાબર જીરો. ઓકે, સો પાંચ દુ દસ એક્સ ઓછા પાંચ તરી પંદર વાય વત્તા નવ દુ અઢાર બરાબર જીરો. તો એની એ જ રેખા મળે છે, પણ એનો જવાબ આવશે સંપાતી રેખા સી. સો બીજાનો જવાબ આવશે સી, રાઈટ? ઓકે, એના પછી સત્યાવીસ એક્સ વત્તા ત્રેસઠ વાય વત્તા પિસ્તાલીસ બરાબર જીરો અને ત્રેસઠ એક્સ વત્તા સત્યાવીસ વાય બરાબર એકસો પાંત્રીસ હોય તો એક્સ પ્લસ વાય ખાલી જગ્યા. હવે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ઇઝી જ છે દાખલો. તમને એમ લાગશે કે આટલું તો લોપની રીતે આપણે કરવા બેસે, એક્સ અને વાય શોધવાનું અને એના પછી દાખલો કરો તો એ તો એ બહુ જ લાંબી રીતે થઈ છે, રાઈટ? સો આપણે એટલું લાંબુ કરવાનું નથી. અહીંયા આગળ સત્યાવીસ એક્સ વત્તા ત્રેસઠ એક્સ કેટલા થશે? તો સાત ને નેવ એક્સ વત્તા નેવ વાય બરાબર એકસો પાંત્રીસ ને એકસો પિસ્તાલીસ, તો એકસો પાંત્રીસ ને પાંચ, એકસો ચાલીસ ને ચાલીસ, એકસો એંસી. ઓકે, રાઈટ, તો એકસો એંસી. હવે તમે સમીકરણમાં તમે જોઈ શકો કે નેવ એક્સ વત્તા નેવ વાય બરાબર નેવ દુ એકસો ને એંસી. સમીકરણને નેવ વડે ભાગી નાખો. ઓકે, તો નેવ વડે ભાગી નાખીએ તો નેવ ઉડી જશે, અહીંયા આગળ એક્સ પ્લસ વાય બરાબર બે. તો તમારો આનો જવાબ આવશે સી, એક્સ પ્લસ વાય બરાબર બે, રાઈટ? સમીકરણને નેવ વડે ભાગતા તો આપણને જવાબ મળશે એક્સ પ્લસ વાય બરાબર બે. એના પછી ફોર્થ ક્વેશ્ચન, એમાં આપ્યું છે x plus two y minus four equal to zero. Okay, આ રેખા આપી છે. હવે એમાં એક ઉકેલ આપેલો છે ટુ કે, મતલબ એક્સ બરાબર ટુ અને વાય બરાબર કે લઈ લેવાનું. કે ઉકેલ આપેલો હોય ને તો ઉકેલનો મતલબ શું કે એક્સ અને વાય ની એ કિંમતો ત્યાં આગળ જો એ રેખામાં મૂકે તો એનો જવાબ શું આવવો જોઈએ? શૂન્ય આવવો જોઈએ. એ એને ઉકેલ કહેવાય. તો એક્સ બરાબર હું બે મૂકીશ અને વાય બરાબર શું મૂકીશ? કે. તો બે વત્તા બે કે માઇનસ ચાર બરાબર જીરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે ઓછા ચાર માઇનસ બે થશે, પ્લસ માઇનસ માઇનસ થાય ને મોટા પદની નિશાની, મોટો પદ અહીંયા આગળ ચાર છે, ચારની આગળ માઇનસ એટલે માઇનસ આવશે, રાઈટ? માઇનસ બે એ બાજુ જશે તો પ્લસ બે થશે. ઓકે, બે કે સાથે ગુણાકારમાં છે, એ બાજુ જશે તો ભાગાકારમાં જશે, બે બે કટ થઈને કે બરાબર શું આવશે? એક, રાઈટ? ઓકે, સો એનો જવાબ આવશે એક, બે, ચારમાંથી શું આવશે? એક આવશે, રાઈટ? એના પછી પાંચમું, two x plus three y minus eight equal to zero ને સમાંતર રેખાનું સમીકરણ શું છે? બરાબર? હવે તમે જો અહીંયા આગળ એ, બી અને સી, ડી ચાર ઓપ્શન આપેલા છે, એ ચાર ઓપ્શનમાંથી તમારે એક સિલેક્ટ કરવાનો છે, રાઈટ? તો પાંચમામાં તમને આપ્યું છે two sorry two x plus three y minus eight equal to zero. Okay, હવે સમાંતર રેખા માટે મેં હમણાં સમજાવ્યું એમ જ કોઈ નંબરથી કોઈ નંબરથી ગુણી અને જો એ સમીકરણ આવી જતું હોય, પહેલા બે સેમ આવતા હોય, સમાંતર રેખામાં પહેલા બે જોવાનું, તો કોઈ બી એક અંક વડે ગુણીએ, જેમ કે બે વડે હું અહીંયા આગળ મલ્ટીપ્લાય કરું તો બે દુ ચાર, બે દુ ચાર એક્સ અને બે તરી છ વાય, પહેલા બે સરખા આવવા જોઈએ, સંપાતિમાં ત્રણે ત્રણ સરખા આવવા જોઈએ, બરાબર? તો પહેલા બે અહીંયા આગળ જો ચાર એક્સ વત્તા છ વાય, ઓકે, અને ત્રીજું અલગ છે, સંપાતિમાં અહીંયા આગળ બે દુ ચાર એક્સ, બે તરી છ વાય ઓછા બે અઠ્ઠા સોળ, તો સોળ સિવાયની કોઈ બી સંખ્યા ચાલે. ઓકે, સમાંતર રેખા માટે સોળ સિવાયની કોઈ પણ સંખ્યા ચાલે. જો ફોર એક્સ વત્તા સિક્સ વાય માઇનસ ટ્વેલ્વ, એટલે જો સોળ સિવાયની કોઈ પણ સંખ્યા બાર છે, ઓકે, તો આ ચાલશે. ઓકે, એના પછી જો એના પછી કોઈ પણ તમને એવી જોવા નહીં મળે કે જેમાં આ કોઈને એવું થાય question, sir two x plus three y minus eight equal to zero છે ને two x minus three y છે, તો અહીંયા આગળ નિશાનીની અલગ છે, પ્લસ છે ને અહીંયા માઇનસ છે, એટલે એ ગણવામાં આવશે નહીં. એક્સ પ્લસ ટુ વાય ને two six x plus nine y કોઈ જ મેચ નહીં થતું, આન્સર આવશે એ. ઓકે, અથવા તો તમે A one upon A two અને B one upon B two કરીને પણ ચેક કરી શકો છો. જેમ કે આ કેસમાં બે ભાગ્યા ચાર અને બીજું આવશે ત્રણ ભાગ્યા છ, બે દુ ચાર, એકના છેદમાં બે, અને અહીંયા પણ ત્રણ દુ છ, એકના છેદમાં બે. તો આ પણ એક સમાંતર રેખાઓ શોધવા માટે A one upon A two is equal to B one upon B two is not equal to C one upon C two, A method તો તમારી પાસે છે જ, રાઈટ? ઓકે, એના પછી સેવન્થ ક્વેશ્ચન.
જો દ્વિચલ સુરેખ સમીકરણ સુસંગત હોય તો રેખાઓ ખાલી જગ્યા. સુસંગત હોય તો છેદતી, સમાંતર અને સંપાતી. હવે અસુસંગત રેખાઓ કોણ કોને કહેવાય? તો ખાલી સમાંતર હોય. સુસંગતમાં છેદતી ને સંપાતી બંને આવશે. છેદવી છેદતી અથવા સંપાતી, ડી આપ્યો છે આપણને એમસીક્યુ. છેદતી અથવા સંપાતી, છેદતી અથવા સંપાતી. Okay, eight question, x upon two plus y upon three equal to one ને પ્રામાણિક સ્વરૂપમાં કઈ રીતે લખી શકાય? તો x ના છેદમાં બે વત્તા y ના છેદમાં ત્રણ બરાબર એક. તમારે કઈ નહીં, ચોકડી ગુણાકાર કરી દેવાનો. ત્રણ ગુણ્યા x ત્રણ એક્સ થશે, વત્તા બે ગુણ્યા y બે વાય થશે અને નીચે બે તરી છ. ઓકે, ચોકડી ગુણાકાર તમને આવડતો હશે, આ રીતે કરવાનું. ઓકે, પહેલા આમ ગુણવાનું અને પછી આ રીતે ગુણવાનું અને નીચે પણ ગુણી નાખવાનું, બરાબર બરાબર એક. Okay, three x plus two y, છ આ બાજુ ભાગાકારમાં છે, એ બાજુ જશે તો ગુણાકારમાં. Three x plus two y બરાબર છ. ઓકે, હવે પ્લસ છ ને આ બાજુ લઈ જઈએ તો માઇનસ છ થશે, તો three three x plus two y minus six equal to zero. ત્રણ એક્સ વત્તા બે વાય ઓછા છ બરાબર ઝીરો. ક્યાં છે? ડી. તો ડી તમારો જવાબ થઈ જશે. ઓકે, હવે પ્રામાણિક સ્વરૂપમાં અહીંયા આગળ તમને બીજો પણ એક સી એવો ઓપ્શન આપી છે, three x plus two y plus six equal to six. તો તમે ઘણી વખત વિદ્યાર્થીઓ ઉતાવળમાં સી સિલેક્ટ કરીને આવી જશે, પણ એનો રાઈટ આન્સર આવશે ડી. ઓકે, આ પ્રામાણિક સ્વરૂપ છે a x plus b y plus c equal to zero. પહેલું જ્યારે ક્લાસની શરૂઆત કરી ત્યારે પહેલા સમજાવવામાં આવ્યું કે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રામાણિક સૂત્ર છે a x plus b y plus c equal to zero. Okay, એના પછી દસમું, બે અંકોની સંખ્યાનો એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય છે. ઓકે, એકમનો અંક એક્સ અને બે અંકોની સંખ્યા આપણે દર્શાવી કઈ રીતે? જેમ કે કોઈ બી એક રેન્ડમ નંબર લઈ લે ફિફ્ટી ફોર, ચોપન, બરાબર? તો આને કઈ રીતે દર્શાવી શકાય? પાંચ ગુણ્યા દસ વત્તા ચાર. હવે તમને ખબર છે પાંચ શું છે? પાંચ અહીંયા આગળ પાંચ શું છે? આ દશકનો અંક છે. અને ચાર શું છે? તો એકમનો અંક. ઓકે, સો અહીંયા આગળ આપણને શું આપેલું છે? દશકનો અંક વાય આપેલો છે, એટલે વાય ગુણ્યા દસ કરવું પડશે. અને એકમનો અંક કેટલો આપેલો છે? એક્સ આપેલો છે. એટલે તમારી સંખ્યા થશે દસ વાય વત્તા એક્સ, રાઈટ? હવે જે તમને બીજી સંખ્યા કીધી છે, બરાબર, આ તો મેઇન સંખ્યા બની કે એક સંખ્યાના, હવે આ સંખ્યા કરતા બમણી છે એવું કીધું છે. આ એક સંખ્યા મળી, બરાબર, દસ વાય વત્તા એક્સ, પણ બીજી સંખ્યા જે આપણે શોધવાની છે એ આ સંખ્યાના બમણી છે, એટલે બે વડે ગુણવું પડશે. તો બમણી સંખ્યા શું થશે?
બે વડે ગુણી નાખીએ, દસ દુ વીસ એક્સ પ્લસ બે, સોરી વીસ વાય. ઓકે, સો એનો જવાબ આવશે સી, વીસ વાય વત્તા બે એક્સ, રાઈટ? ઓકે, એના પછી છે પાંચ વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો ત્રીસ હતો, બરાબર? ત્રીસ વર્ષના છે પિતા અને પુત્ર પાંચ વર્ષ પહેલા. સો પહેલા તમારે કઈ રીતે ધારવું પડશે? ધારો કે પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલા પિતાની ઉંમર શું થશે? પિતાની ઉંમર પહેલા, હાલની ઉંમર, સપોઝ હાલની ઉંમર એક્સ અને વાય લઈ લઈએ, બરાબર? પિતાની અને પુત્રની હાલની ઉંમર પાંચ વર્ષ પહેલા નથી લેવું,
ચાવી આંગળી ચાવી.
ત્યાં લટકાયેલી છે પેલા બોસોમાં.
કઈ નીચે લટકાઈ.
પતી ગયું? મારે છેલ્લો જ એમસીક્યુ છે, પાંચ મિનિટ. હવે અગિયારમો પ્રશ્ન, પાંચ વર્ષ પહેલા પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો ત્રીસ વર્ષ હતો, ત્રણ વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા થશે, રાઈટ? સો ધારો કે પિતાની હાલની ઉંમર, પિતાની હાલની ઉંમર પિતાની હાલની ઉંમર આખું લખવાની જરૂર નથી, તમે આવી રીતે લખી શકો, પિતાની હાલની ઉંમર એક્સ અને પુત્રની હાલની ઉંમર વાય. ઓકે, હવે પાંચ વર્ષ પહેલા કેટલી હશે? પિતાની ઉંમર કેટલી થશે? એક્સ ઓછા પાંચ. પાંચ વર્ષ પહેલા એક્સ ઓછા પાંચ થશે અને પુત્રની વાય ઓછા પાંચ. હવે આનો સરવાળો, પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો ત્રીસ હતો, એનો મતલબ એક્સ ઓછા પાંચ વત્તા વાય ઓછા પાંચ બરાબર ત્રીસ. તો એક્સ વત્તા વાય ઓછા પાંચ ઓછા પાંચ ઓછા દસ થઈ જશે. સો એક્સ વત્તા વાય બરાબર ત્રીસ વત્તા દસ, તો એક્સ વત્તા વાય કેટલો આવશે? ચાલીસ આવશે. ઓકે, હવે ત્રણ વર્ષ પછી તેમની ઉંમર કેટલી થશે? ત્રણ વર્ષ પછી એક્સ વત્તા ત્રણ અને પુત્રની ઉંમર વાય વત્તા ત્રણ. ઓકે, તો ત્રણ વર્ષ પછી તમે આટલું ડિટેલમાં એમસીક્યુમાં નહીં લખો તો ચાલશે, અત્યારે તમને શીખવાડવા માટે લખું છું. પિતા એક્સ વત્તા ત્રણ અને પુત્ર થઈ જશે વાય વત્તા ત્રણ. હવે તેમની ઉંમરનો સરવાળો એક્સ વત્તા ત્રણ વત્તા વાય વત્તા ત્રણ એ શોધવાનો છે, બરાબર? હવે એક્સ પ્લસ વાય તમને મળી ગયો છે ચાલીસ, એક્સ પ્લસ વાય ચાલીસ પ્લસ ત્રણ ને ત્રણ છ, બરાબર? ત્રણ વત્તા ત્રણ છ થશે ને એક્સ વત્તા વાય ચાલીસ તમને અહીંયા આગળ મળી ગયો છે, બરાબર? ચાલીસ વત્તા છ છેતાલીસ વર્ષ. ઓકે, સો તમારો જવાબ આવશે એ છેતાલીસ વર્ષ, રાઈટ? સો અહીંયા આગળ આપણો આજનો આ ક્લાસ પૂર્ણ કરેલ છે, બરાબર? તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ ક્વેશ્ચનમાં ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. ઇવન તમને કોઈ એક્સ્ટ્રા ક્વેશ્ચન પણ ના આવડતા હોય તો પણ તમે એ કોમેન્ટ સેક્શનમાં મને પૂછી શકો છો, એનો જવાબ અવશ્ય આપવામાં આવશે અથવા એના રિલેટેડ વિડીયો પણ બનાવવામાં આવશે. ઓકે, અને અને જે પણ આજે કરવામાં આવ્યું એ દાખલાઓ, એ સોરી એમસીક્યુ હેતુલક્ષી પ્રશ્નો તમે જાતે પણ સોલ્વ કરવાનો પ્રયત્ન કરજો. એના બેઝિસ પર બીજા પણ કંઈ ગમે ત્યાં ગમે તે સાહિત્યમાં તમને મળી જશે. Okay, thank you so much.